I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
શુભ સંદેશ યોહાનના ગ્રંથમાંથી લીધેલ વાંચન, અધ્યાય પાંચ, કલમ એકત્રીસ થી સુડતાલીસ સુધી. હું જો મારી પોતાને માટે સાક્ષી આપતો હોઉં તો મારી એ સાક્ષીની કિંમત નથી. મારે માટે સાક્ષી આપનાર તો બીજો છે, અને મને ખબર છે કે મારે વિશે તેણે આપેલી સાક્ષી વજૂદવાળી છે. તમે યોહાનને પૂછાવ્યું હતું અને તેને સત્યને પક્ષે સાક્ષી આપી હતી. હું માણસની સાક્ષી ઉપર આધાર રાખું છું એમ નહીં, પણ હું આ એટલા માટે કહું છું કે તમારો ઉદ્ધાર થાય. યોહાન તો ઝળહળ ઝળહળ બળતો દીવો હતો અને તમે થોડા સમય માટે તેના પ્રકાશમાં આનંદ માણવા રાજી હતા. પણ મારી પાસે જે સાક્ષી છે તે યોહાનની સાક્ષી કરતા વધુ વજનદાર છે. પિતાએ મને જે કામો પાર પાડવાને સોંપેલા છે, આ જે કામો હું કરી રહ્યો છું તે જ સાક્ષી પૂરે છે કે મને પિતાએ મોકલેલો છે. વળી મને મોકલનાર પિતા પોતે પણ મારે વિશે સાક્ષી પૂરે છે. તમે કદી એનો સાદ સાંભળ્યો નથી કે એનું રૂપ જોયું નથી, અને એની વાણી તમારા હૈયે વસતી નથી, કારણ તેણે જેને મોકલ્યો છે તેના ઉપર તમને શ્રદ્ધા નથી. તમે શાસ્ત્રો ફંફોસો છો, કારણ તમે એમ માનો છો કે એમાં તમારે માટે શાશ્વત જીવન રહેલું છે. પણ એ શાસ્ત્રો મારે પક્ષે સાક્ષી પૂરે છે, તેમ છતાં એ જીવન મેળવવા માટે તમે મારી પાસે આવવા માંગતા નથી. હું માણસો પાસે માન મેળવવા ઈચ્છતો નથી, પણ હું તમને ઓળખું છું અને જાણું છું કે તમારામાં ઈશ્વરનો પ્રેમ નથી. હું મારા પિતાને નામે આવ્યો છું અને તમે મારો સ્વીકાર કરતા નથી. જો કોઈ બીજો તેને પોતાને નામે આવે તો તેનો તમે સ્વીકાર કરશો. તમે એકબીજા પાસે માન મેળવવા ઈચ્છો છો અને એકને એક અને અદ્વિતીય ઈશ્વર તરફથી મળતા માનની ઈચ્છા રાખતા નથી, એટલે તમારામાં શ્રદ્ધા પ્રગટે શી રીતે? એમ ના માનશો કે હું પિતા સમક્ષ તમારી ઉપર આરોપ મૂકીશ. તમારા ઉપર આરોપ મૂકનાર તો મોશે છે, જેમના ઉપર તમારો મદાર છે. તમે જો મોશેને માનતા હોત તો તમે મને પણ માનત, કારણ તેમણે મારે વિશે જ લખેલું છે. પણ જો તમે એમનું લખેલું જ માનતા ન હો તો મારા વચનની સી રીતે માનવાના હતા? આ પ્રભુની વાણી છે.
ઈસુની જય વાલા ધર્મજનો.
જો હું તમને એવું કહું કે હું સારો છું, તો એ સાક્ષી કોના દ્વારા અપાઈ? મારા દ્વારા. કોઈ પણ કોઈ બીજી વ્યક્તિ મને એવું કહે કે તમે સારા છો, તો એ સાક્ષી બીજા દ્વારા અપાઈ. કદાચ એ સાક્ષી અપાઈ એમાં એ વ્યક્તિનો વ્યક્તિગત અનુભવ છે, બરાબર ને? જો હું એવું કહું કે હું તમારા ઘરે જમવા આવું છું, તો તમે ફરજ પાડીને જમવાનું બનાવશો. પણ તમે એવું કહો, ફાધર તમે મારા ઘરે જમવા આવો ને, મારો આશય તમારા ઘરે જમવા આવવાનો નથી, પણ અગત્યની બાબત છે, ઇનિશિયેટિવ કોણ લે છે, રજૂઆત કોણ કરે છે, બહુ અગત્યની બાબત છે. એ જ બાબત આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ કહે છે, હું મારા પોતાના વતી મારી સાક્ષી નથી આપતો, મારી સાક્ષી બીજું કોઈક આપે છે. અને એ સાક્ષી આપવા માટે પ્રભુ કહે છે, સ્નાન સંસ્કારક યોહાને સાક્ષી આપી સત્ય તરફ લઈ ગયા, પણ તમે શું કર્યું? તમે મારી કાઢ્યો. આજે હું એ પરમેશ્વર પિતાના પુત્ર તરીકે કામ કરું છું, જેને તમે જોયા નથી, જેને તમે અડ્યા નથી, સાક્ષાત અનુભવ કર્યો, શરીર શારીરિક રીતે નથી જોયો, પણ તમે મને જોયો છે, છતાં તમે નહીં માનતા. અને પ્રભુ એ દુઃખ રજૂ કરે છે. બીજી બાજુ આજનો પહેલો શાસ્ત્રપાઠ પરમેશ્વર પિતા માનવ તરીકે એક રજૂઆત કરે છે કે જે પ્રજાને મેં પસંદ કરી, જેને હું ગુલામીમાંથી સ્વતંત્ર તરફ લાવ્યો, વચનની ભૂમિ તરફ લઈ ગયો, એ વચનની ભૂમિ તરફ લઈ ગયા હોવા છતાં આ પ્રજા મને વફાદાર રહી નથી. અને જેણે પ્રભુએ પસંદ કરે તે મોશેને કહે છે કે તેઓ કરપ્ટેડ ધેમસેલ્વ્સ, તેઓ ભ્રષ્ટ થયા છે. અને એટલે પ્રભુ પોતાનો ગુસ્સો એની સમક્ષ રજૂ કરે છે કે હું આ લોકોને છોડીશ નહીં, આમને હું સજા કરીશ. અને મોશે કહે છે, પ્રભુ માફ કરજો ને, એમને એક તક આપો. અને મોશે નમ્ર માણસ હતો કે જેણે સાક્ષાત પ્રભુનો સાક્ષાત કર્યો કર્યો હતો, એટલે પ્રભુ પોતાનું હૃદય બદલે છે અને બદલાવ લાવે છે, તક આપે છે. આજે કદાચ પ્રભુ આજે તમને અને મને પણ એવી જ તક આપે છે. અને એટલા માટે આજનો સ્તોત્ર પણ કહે છે કે પ્રભુ સાચે દયાળુ છે અને આપણને તક આપે છે. For God is a God who gives always a second opportunity. બીજી તક આપનારો પ્રભુ છે. અને ઘણીવાર તો પ્રભુ કહે છે ને શુભ સંદેશમાં સિત્તેર વખત સાત વાર, એટલી તકો તમને અને મને મળી છે. આ તપઋતુમાં છીએ અને હવે આપણે પવિત્ર અઠવાડિયાની તૈયારીમાં આગળ વધવાના છે, તો આ તકને વેડફી કેમ દઈએ? આવો એનો સદુપયોગ કરીએ અને વિશેષ કરીને પ્રભુ તરફ પાછા વળીએ. જ્યાં આપણે શબ્દ, વિચારો અને કાર્યો દ્વારા ભ્રષ્ટ થયા હોય, માફી માંગીએ અને જીવન પલટો કરીએ. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.